ઓમ નમસ્કાર મિત્રો, આજનો મારો વિડીયો 15થી 50 વર્ષના યુવાનો માટે કે જેને વારંવાર શરદી થઈ જતી હોય અને શરદીની દવાઓ લેતા હોય, પણ આ શરદી મટાડવા માટે જો તમે આ યોગિક ક્રિયા નિયમિત કરો તો શરદી જડમૂળમાંથી મટી જશે. અને જો નિયમિત આનો અભ્યાસ કરશો તો ક્યારેય શરદી નહીં થાય મિત્રો. પણ કેટલી વખત કરવાની આ યોગિક ક્રિયા એ હું તમને શીખવાડું છું. અને ભસ્ત્રિકા પ્રાણાયામ પણ કહેવામાં આવે છે કે જો નિયમિત કરો તો તમારા ફેફસા મજબૂત અને સ્ટ્રોંગ રહે, એટલે તમને શરદી ન થાય અને વારંવાર તમારે શરદીની દવા લેવી પડે નહીં. અને અત્યારે ઘણા માણસો શરદીથી પીડાય છે કે જેને 15 દિવસે, મહિને વારંવાર શરદી થઈ જતી હોય, તો આ શરદીનો ઉકેલ શું છે? આ યોગિક ક્રિયા. હવે તમારે કેવી રીતે કરવાની યોગિક ક્રિયા અને કેટલી વખત કરવી હું તમને સમજાવું છું. તો પ્રથમ તો તમારે આ પ્રમાણે આ મુઠ્ઠી બંધ કરી દેવાની, આમ શ્વાસને છોડવાનો, શ્વાસ છોડવાનો, એટલું યાદ રાખજો ખાસ. આ પ્રમાણે શ્વાસ છોડવાનો અને કેટલી વખત? તો 50 વખત આ ક્રિયા કરવાની. પછી હાથ ઉપર લઈ જવાના અને મુઠ્ઠી બંધ કરી નીચે આ પ્રમાણે શ્વાસ છોડવાનો અને 50 વખત આ બીજી ક્રિયા કરવાની. ત્રીજી ક્રિયા, બંને હાથ આ પ્રમાણે રાખવાના, આ પ્રમાણે. અને ચોથી ક્રિયા, આ ચાર ક્રિયા તમે 50 50 વખત કરો, 200 વખત આ યોગિક ક્રિયા કરો એટલે જબરજસ્ત લાભ તમે એનો મેળવી શકશો મિત્રો. અને શરૂઆતમાં શીખતી વખતે 10-10 વખત કરો, પછી ધીરે ધીરે 15, 20, 25 એમ વધતા જાઓ અને નિયમિત 50-50 વખત આ ક્રિયા કરી શરદી જડમૂળમાંથી મટાડો મિત્રો. બહુ સરસ ક્રિયા છે. ફરીવાર સમજાવી દઉં તમને. આ પ્રમાણે શ્વાસ છોડવાનો 50 વખત, આ પ્રમાણે. આ પ્રમાણે આ ચારે ચાર ક્રિયાઓ 50-50 વખત કરી 200 વખત નિયમિત આ ક્રિયા કરશો એટલે શરદી તમને ક્યારેય નહીં થાય, જો નિયમિત કરશો તો. સવારે જમ્યા પહેલાં નરણા કોઠે આ ક્રિયા કરવાની. આનાથી શું થશે? તમારા ફેફસા મજબૂત અને સ્ટ્રોંગ બનશે મિત્રો. અને આ ક્રિયા કર્યા પછી ઓક્સિજન લેવલ જો માપવામાં આવે તો તમારું ઓક્સિજન લેવલ પણ વધેલું હશે મિત્રો. એવી સરસ મજાની ક્રિયા છે અને ખાસ તો 15થી 50 વર્ષના યુવાનોએ આ અપનાવવાની જરૂર છે મિત્રો.
અને નિયમિત કરવાની જરૂર છે. 50 વર્ષથી ઉપરના પણ ધીરે ધીરે પ્રયત્ન કરી અને આ કરી શકો છો. ડાયાબિટીસવાળા, બીપીવાળા, થાઇરોઇડવાળા, હાર્ટની તકલીફોવાળાએ સહેજ સાવધાની રાખીને કરવું જોઈએ આ પ્રાણાયામ. અને ખાસ તો જેને સ્ટેન્ડ મુકાવેલો હોય, બાયપાસ કરાવેલ, એને તો આ ક્રિયા ન કરવી જોઈએ, કારણ કે એના માટે આ જોખમી પણ સાબિત થાય, એટલે એને કરવાની જરૂરિયાત નથી. પણ જે તંદુરસ્ત છે, આ બીપીવાળા, ડાયાબિટીસવાળા ધીરે ધીરે પ્રયત્ન કરીને આગળ વધી શકો છો. નિયમિત આ યોગિક ક્રિયા 200 વખત કરી શરદીમાંથી તમે છુટકારો મેળવી શકશો મિત્રો. શરદી માટે તો જબરજસ્ત ક્રિયા છે મિત્રો આ. નિયમિત કરી તંદુરસ્તી મેળવો. અને આ વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. નમસ્કાર.